જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં? તો મજામાં છો. અમારા નવા બ્લોકમાં તમારું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. અને ફરી આજે જો આપણે મસ્ત નાઈન ધોઈને આપણે કમ્પ્લીટ પણ થઈ ગયા છીએ. અને આજ આપણે થઈ ગઈ છે ભાદરવી. એટલે ભાદરવી જો આપણે થઈ ગઈ છે એટલે દાદાના ચોખાને એવું કરી વાળ્યું છે અને દાદાને ઝારવા પણ જવાનું છે. આપણે સેજુ જો અહીં બધી તૈયારી કરે છે. તો સેજુ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાયને. તે આજ તો જો ભાદરવી છે એટલે આપણે તો વહેલા જાગીને નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા. અને આજ તો જો કે ચોખા તો બધાને થતા જ હોય, એટલે અમે પણ કરી વાળ્યા છે. અને હવે અમારે જવાનું છે દર્શન કરવા, તો બધું તૈયારી કરી વાળી છે. તો આમાં દાદાના ચોખા લીધા છે. આમાં જો રેડીમેડ શ્રીફળ લઈ આવ્યા છે,
હા
દેખાડું તમને બધાને. આપણે રેડીમેડ સાલા ઉખડવાની તકલીફ ન પડે ચિરાગને, એટલે એ તૈયાર જ લાવ્યા છે.
હા, પહેલાં છે ને તો આપણે એ જ લાવીએ છીએ નહીં?
હા, અને આપણે છે ને આમ આમ ઓલા મેલડીમાં છે ને પગે લાગવા ગયા ને તો નાની એવી બરણી આપણે નીંજણ ભૂલીને આવ્યા છે. તો આપણે આ ડબ્બીમાં દિવેલ લેવું પડ્યું, એટલે કોઈ દાંત ન કાઢતા. આપણે ડબ્બીમાં દિવેલ છે, અગરબત્તી ને બાકસ ને એવું બધું લઈ લીધું છે.
હા
તો હવે આપણે જઈશું દર્શન કરવા. અને આ જો પાણીની ગાગર લઈ લીધી છે,
હા, હોનાની ગાગર ને હોનાનો કળશો. હે,
સોનાનું નથી તાંબાનું છે.
એવું છે?
હા,
ઠીક, મને જોતા એવું લાગ્યું હોનાની ગાગર લીધી.
અને ઠેલી કેમ
ઠેલી કાંઈ ઘટે નહીં હો.
આવી જ લેવાય, જબલું લેવીને તો તૂટી જાય છે.
હા,
અને ઓલી બધી મોટી મોટી છે તો છે ને મેં સરસ મજાની નાની થેલી લઈ લીધી.
કિયાનભાઈ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
હા બોલો, હવે શું બોલશો? ભાદરવી છે એટલે મેળો કરવા જવાનું એમ? હા, તો જો અમારે કિયાન મહિના તો આવું છે અત્યારે.
ભાદરવી જવાનું છે.
શું કહેશો તું?
પેલા તો દાદા દર્શન કરવા જવાનું હોય, બપોર પછી મેળામાં જવાનું. એનો લિક એનો બ્લોગ તો આપણે અલગ જ આવશે. આ તો ખાલી દાદાની વાડીએ દર્શન કરવા જઈએ કાકિયાનભાઈ.
હા
તો આર્યનભાઈ તો એને કાકા રે વહી ગયા છે અને આપણે તૈયાર થઈ ગયા છીએ. તો હવે ધીરે ધીરે જઈશું દર્શન કરવા.
હા, કારણ કે ફેમિલી બોલવામાં થોડીક તકલીફ હશે અત્યારમાં, કારણ કે આપણે ખાવાનું બાકી છે. એટલે ભાખરી ખાધા વગરનો તો આપણે અવાજ પહેલેથી નીકળે નહીં, કારણ કે પહેલાં તો આપણે તો દાદાના દર્શન કરવાના, દર્શન કરીને ઘરે આવીએ ને પછી આપણે ચા ભાખરી હોય એટલે ચા ભાખરી ખાધા વગરનો જો આપણો અવાજ આવો નીકળે અત્યારે. શું કેવું છે તું તારે?
મારે બસ મારે ઈ જ કેવું છે. તો હવે દર્શન કરવા જઈશું ને આવીને આપણે જે ચા ભાખરી ખાવાનું બાકી છે.
તો ફેમિલી જો આપણે પૂગી ગયા છીએ દાદાના ઓટે, કારણ કે જો આપણે તમને ખબર હતી કે આપણે ઘરેથી આપણે દાદાના ચોખા લઈને આવ્યા હતા. જો આપણે અહીં ઓટે પૂગી ગયા છીએ, સેજુ ને કિયાન જો અહીં ઊભા રહી ગયા છે.
કેમ વગાડની મારે
હવે આપણે દાદાના ચોખા સારવા જવાનું છે અહીંયા.
એક પગ ના
આ બધું ચોખા સારીને તો બધા વૈયા ગયા છે.
એક પગ નાખી દે.
મને એવું લાગે છે કે હું તો વાહે રહી ગયો લાગે છે, કારણ કે જો ખરા બધા ચોખા સારીને વહી ગયા છે ને આપણે જ વાહે રહી ગયા. શું કેવું તારે?
મારે શું કેવું, હું એમ જ કહું, આમ તો જો લાઈન કરી દીધી.
આપણે તો વાહે છે એવું લાગે મને. હે
તે આપણે જારી લેવી, દર્શન કરી લેવી.
હા,
શું કામ?
હાલો, દાદા નવડાવવાના છે હો. આપણે તો જો દાદાના દર્શન કરી લીધા છે અને દાદાને આપણે અહીં વાહો કેવા દાદાનો આપણે, એટલે પાણી રેડવાનું છે અહીંયા. હા, હવે ઝાડું સારું મોટું થાય હો.
પાણી પાયું ને મેં એટલે
હા, જો ઘણું કોળીમાં આવી ગયું તરત જ તે જો.
આવી જ જાય.
હે તો ફેમિલી જો આપણે દાદાના દર્શન કરીને પહોંચી ગયા છીએ આપણે ઘરે. ઘરે આવતા જો આપણે પ્રિયંકાને એના ભૂખ લાગી ગઈ છે તો ચોખા ખાવા મળ્યા છે બે ભાઈઓ. વાહ, શું ખાશો ચોખા? હે, દાદાના ચોખા ખાય છે આર્યનભાઈ. હા, અમારે કિયાનભાઈ ત્યાં ફૂલ મોજમાં છે જો. અને કારણ કે આપણે હજી શા ભાખરી ખાવાની બાકી છે, તમને આગળ કીધું હતું, તો જો આપણે સેજુ કાંઈક રસોડામાં બનાવે છે, શું બનાવતી એ તો આપણે હાલો જોવી. સેજુ શું બનાવે?
ભાત વઘારું,
શા ક્યારે બનાવી છે?
ચા બનાવી પેલા ભાત વઘારી નાખું પછી બનાવી. જોકે મને તો વિચાર નથી ચા પીવાનો, તમારી હાટું બનાવવાનું છે, કેમ કે આપણે તો ભાત વઘાર્યા છે. એટલે જો આપણે ભાત કાઢી વાળ્યા છે અને આ આપણે કઈ તમને બનાવ્યા એ તો બતાવ્યા નથી. એટલે જો આપણે
હા, આપણે સવારના ચોખા બનાવ્યા હતા કા?
હા હવા પાલીના થાય એટલે આપણે હવા પાલીના ચોખા બનાવી નાખ્યા, થોડી ખીર બનાવી અને હવે થોડાક મારે ભાત વઘારેલા ખાવા છે તો હું કહું એટલા ભાત વઘારી નાખું.
થઈ રહે એટલે
એટલા થઈ જ રે ને
તે આર્યનભાઈ ઢોળાતા નહીં હો. હા, સવારની ભાખરી ખાવાની જ આપણે બાકી છે, એટલે ભૂખ તો પૂરેપૂરી આપણને લાગી જ છે.
તો પેલું નડે છે.
સાઈડમાં મૂકી દે,
તો મારે જો ભાત વઘારવાના છે એટલે નાખી દઉં હું ભાતને. ગરમ તો હશે.
મસ્ત મજાનો વઘાર કરે. ફેમિલી જો આપણે મસ્ત મજાનું ખાઈ લીધું છે ને હવે એમ થયું કાંઈક નહીં, હવે કાંઈક મજા આવી. આખી તપેલી ભરેલી હતી આ, અને હજી ચાલુ છે ને હજી ખાલી કરી હું તપેલી ત્યાં તો હજી.
તમે સાન ગાંઠિયા ખાધા, મને તો એવું ભાવે નહીં સાન ગાંઠિયા.
હા, તે હું ખાધું ભાઈ?
હે સેવ ખાશો? જો અમારે કિયાન ભાઈ ખાઈને નવરા થઈ ગયા છે. આ બે ભાઈઓને શું વેર હાલે છે? હે જેસીબી? આ જો અમારા ભાઈ આ આર્યનભાઈ જેસીબી વાળા છે. જેસીબી કોઈને આપવું તો કહેજો કા. જો આવું કાંઈક જેસીબી છે અમારે આર્યનભાઈનું. ભાઈને આપ્યું તો ભાઈ ને મરી જાય.
તમે વાળા ઘડીએ પણ મારા સામે શું કમાવો છો?
પણ તું હવે ઊભી થા ને એમ કહું હું.
ખાવા તો જો.
હું ખાવા દે આમ કેટલું પણ ખાઈ તું તે. કા કિયાન ભાઈ ખાઈ લે કે ન ખાઈ લે?
ખાઈ લે ને બધું ખાઈ લે. મી.
તો આ એક કઈ સમજતી નથી, ઊભી થવાની ખબર નથી પડતી.
મને જેમ કહેવાય એમ વધારે છે.
શું વધારે હાલ છે? તો આજ જોવું છે આજ મારે તો કેટલું ખાસો નહીં જોવું છે આજ. હે આ માથ લઈ લે ને ખાવા માંડ્યું તું તારે.
મને કઈ શરમ ન લાગે.
ખાઈ લે, ખાવાની કાંઈક રીત હોય ને પછી આમ. હા તો ફેમિલી જો આપણે ચોખા ખાઈ લીધા છે અને વાસણ ઉટકવા થોડુંક બળ પડે છે. જો
ગરમા ગરમ ચાય, ગરમા ગરમ ચાય.
ગરમા ગરમ ને ચોખા હજમ નથી થતા, ચોખા હજમ કર્યા છો તું. તો ફેમિલી જો છે જોઈએ મસ્ત મજાના વાસણ પણ ઉટકી નાખ્યા છે. અહીંયા આપણે જો ચાર થાવ મળી છે. આ બધું શું છે?
આ બધું જવાની બહારની તૈયારી છે.
બહાર નહીં,
બહાર જવાની એટલે બહારની તૈયારી એટલે બહાર જવાની એમ.
બહાર ક્યાં જવું છે?
ફરવા.
હમ ફરવા?
હા હા,
બહુ તું તો ફરી હું હે.
ભાદરવી છે ને એટલે આજ તો જવું જ પડે.
હમ હમ
ક્યાં જઈશ તો કાંઈ કહેવાનું નથી, તો તમારા બધા માટે સરપ્રાઈઝ છે. ઈ વિડીયો હાટું થઈને તો તમારે વેઇટિંગમાં રહેવું પડશે
हाँ
કે ક્યાં જઈએ એમ, બરોબર ને?
हम्म घूमने के लिए जाना है, घूमने के लिए।
હે, તમને તો હિન્દી આવડી ગયું કે બાવા હિન્દી સબ બધું ચલેગા હે, બાવાની હિન્દી ને ગુજરાતી.
हाँ हम्म सब कुछ चलता है।
વાહ, તો આપણે તો જો લે આપણે બેન મેચિંગ થઈ ગઈ જો.
હમ કપ મેચિંગ બહુ સારું મેચિંગ થઈ ગયું હે.
હા, કપડા મેચિંગ, મંડડા મેચિંગ.
વાહ, મેચિંગ કરવું વાસે એટલો બધો છે પાવડર ને મેકઅપ ને બધું બાકી છે હોય છે કા. કાંઈ નહીં, સારું હાલો સેજુની વાતો કાંઈ ખૂટશે નહીં. આપણે આ વિડીયો અહીંયા જો પૂરો કરીએ છીએ. અમારો વિડીયો તમને કેવો લાગ્યો તે ખાસ કહેજો. પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો ને સબસ્ક્રાઈબ કરજો. હવે મળશું પાછા એક નવા બ્લોગ સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ.